જોડે બેસે છે અને તમામ પ્રકારના લોકોને વચ્ચે રહેલા છે. એમને કોઈ કેમ દારૂ પાઈ શકતું નથી? આ ધવલભાઈને કેમ કોઈ પાતું નથી? આ ભાઈ ભરતભાઈને કેમ નથી પાતું? પણ એ કેમ સમજણનો વિષય છે. સમજણનો એટલા માટે વિષય છે કે કોઈક આપણાને ખતમ કરવા વાળા એ પ્રયત્નો કરે, પણ આપણે સમજવું પડે. ઘણી બધી દારૂ પાવાના અને બરબાદ કરવા માટેના અનેક એંગલ હોય છે. કોઈને તમારી મિલકત લઈ લેવી હોય, કોઈ તમે રાજકીય રીતે ખૂબ આગળ છો, તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવી હોય, કોઈ તમારે આર્થિક રીતે સધરશો તો તમને કઈ રીતે ખતમ કરવા છે એના માટે કરીને હોય. અરે મારે એક દીકરી તરીકે વિનંતી કરું છું કે ઘણા બધા લોકો એવા હોય છે કે તમારે ઘર બેન દીકરીના એક ઓલા માટે કરીને પહોંચવા માટે કરીને ઘરના દીકરાઓને અને એને રવાડે ચડાવવા માટેનો પ્રયત્ન કરતા હોય છે. એટલે બેન દીકરીની સુરક્ષા માટે પણ કોઈ વડીલે કે કોઈએ દારૂ ન પીવું જોઈએ. આવા લોકો ઘર સુધી પહોંચવા માટેના પ્રયત્ન કરીને ઘરનાને દારૂએ વળગાડવા માટેના પ્રયત્નો કરતા હોય છે. આ બધું અનેક એંગલથી થતું હોય છે. ત્યારે આ તમામ એંગલને પહોંચી વળવા માટે કરીને આવનાર સમયમાં સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ જેમાં બે હજાર સોળમાં સત્તરમાં એક થઈ અને તમામ બધીઓને તિલાંજલિ આપીને આજે એક એવું સંગઠન આપણે બનાવ્યું છે કે ગુજરાતના કોઈ ખૂણે થઈને ઊભી રહે તો કે કોણ આવ્યું છે, કે ગેનીબેન આવ્યું છે, તો ઠાકોર સમાજના યુવાનો સેનાના મળવા સુરતમાં આવે. આજે પણ કીધું કે બેન.